જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસથી વૈશાખ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. સોમવારથી આ માસમાં પાંચ સોમવાર અને પાંચ મંગળવાર હોવાથી લોકોની સુખાકારી એકંદરે મધ્યમ રહે, ધર્મ કાર્યની વૃદ્ધિ થાય, હિંસા વૃત્તિને વેગ મળશે. દેશની સરહદ ઉપર યુદ્ધના દ્રશ્યો સર્જાઈ શકે છે. દરિયાઈ વિસ્તારોમાંથી તકલીફો આવે. બિલ્ડર્સો અને બેન્કોના કૌભાંડો બહાર આવશે. ઔદ્યોગિક ક્ષેત્રે નવા કાયદાઓનું અમલીકરણ થાય. ઘઉં, જવ, ચણા, તુવેર, મગ, બાજરી, મકાઈ વગેરેના ભાવોમાં તેજી થાય. રાજકીય ક્ષેત્રે મોટી ઉથલપાથલ જોવા મળશે. રાજકીય નેતાઓના મોટા કૌભાંડો બહાર આવે. તારીખ ત્રીસ એપ્રિલ બુધવારના દિવસે અખાત્રીજ છે, જેને આપણે અક્ષય તૃતીયા કહીએ છીએ. પાંચ મંગળવાર અને પાંચ સોમવાર હોવાથી કોઈ જગ્યાએ અગ્નિભય બની શકે છે, સાથે ભૂકંપની શક્યતાઓ રહેલી છે. કોઈ જગ્યાએ છત્રભંગના પણ યોગો બની રહ્યા છે. કોઈ મોટો આતંકવાદી પકડાય અથવા તો તેનું મૃત્યુ એટલે કે એનું એન્કાઉન્ટર પણ થઈ શકે છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.